ગઈકાલ આઠ સાત બે હજાર ચોવીસના આશરે રાત્રે દસ વાગ્યાની આસપાસ બેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક ટેલિફોનથી એક જાણ કરવામાં આવેલી હતી કે ભાણોદરા ગામની સીમમાં એકલેરા તરફ એક સિંગલ પટ્ટી રોડ જાય છે એ રોડની બાજુમાં એક ડેડ બોડી પડેલી છે અને જે લોહાણ હાલતમાં પડેલી છે જે અનુસંધાને બેસ્તાનની સ્થાનિક પોલીસ અને બેસ્તાનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી સ્થળ ઉપર પહોંચેલા પહોંચેલા હતા સ્થળ ઉપર ડેડ બોડીની પ્રાથમિક તપાસ કરી તો એમાં હેડ ઇન્જરી એટલે માથાના ભાગે ઇન્જરી હોય એવું જણાઈ આવેલું આસપાસ થોડી તપાસ કરી તો એને બીજી પણ ઇન્જરીઓ અને બ્લડ નીકળેલું હતું તેથી એની આઈડેન્ટિફાઈ ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરવા માટે સ્થાનિક લેવલે પ્રયત્ન કર્યા અને ખૂબ જ ઝડપથી આ બોડી આઈડેન્ટિફાઈ થઈ ગઈ અને એ જે ભોગ બનનાર હતા એ રાહુલ દિલીપભાઈ પાટીલ કરીને જણાઈ આવ્યો એના ઉપરથી થોડી આગળ તપાસ હાથ ધરતા એના સગા સંબંધી એટલે કે એની પત્ની અને એના ભાઈ એની તપાસ કરતાં મળી આવેલા અને એ એના પત્ની અને એના ભાઈની લાવી અને પૂછપરછ કરતા આ સંબંધે બે આરોપીઓએ આનું જે ભોગ બનનાર જે છે રાહુલ રાહુલ પાટિલ એનું મર્ડર કરેલાનું ડિસ્કોઝ થતાં આ અનુસંધાને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો આ ગુનાના જે ફરિયાદી જે છે એ ભોગ પડનાર રાહુલ પાટીલના મોટાભાઈ ગણેશભાઈ દિલીપભાઈ પાટીલ છે અને આ ગુના ગુનો દાખલ થયા બાદ ભેસ્તાન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અને બંને આરોપીઓ જે છે એને એ મળી આવતા તેઓને લાવી પૂછપરછ કરતા સાથે ગુનો કબૂલાત કર્યો છે જેથી હાલમાં ગુના સંબંધે બંને આરોપીઓની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે અને પૂછપરછના અંતે તેઓને એરેસ્ટ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે આ બંને આરોપીઓના નામ આપને જણાવો તો એક આરોપી પ્રશાંત હીરામણ સિંદે એની ઉંમર પચીસ વર્ષ છે અને એ નીલગીરી લિંબાયત વિસ્તારનો રહેવાસી છે અને બીજો આરોપી જે છે પ્રદીપ કૈલાસભાઈ પાટીલ એની ઉંમર વર્ષ છવ્વીસ છે એ મૂળ જલગાંવ મહારાષ્ટ્રનો છે પણ હાલમાં કતારગામ વિસ્તારમાં રહે છે આ બંને પૈકી જે પ્રશાંત હિરામણ સિંદે જે આરોપી જે છે એના અને હાલના જે ભોગ બનનાર ની પત્ની એના આડા સંબંધનો પણ સક હતો અને એ અનુસંધાને જ અવારનવાર ભોગ બનનાર અને પ્રશાંતના ઝઘડા થતા હતા જેની અદાવત રાખીને જ આ પ્રશાંત

હા હા એ હાલ સુધીની તપાસમાં એવું ડિસ્કલો થયું છે કે મેં એમ આપને કહ્યું કે રાહુલના પત્ની અને પ્રશાંત વચ્ચે આડા સંબંધ હોવાની શંકા વહેમ રાખી અને અવારનવાર પ્રશાંત અને રાહુલ અને એના પત્નીને અવારનવાર ઝઘડો થતો હતો અને આ સંબંધની આ બાબતેની પુષ્ટિ પણ આ ગુના ફરિયાદી એટલે કે રાહુલના બ્રધર ગણેશભાઈએ પણ આપેલી છે